ભરૂચ શહેરના કંસારવાડ ખલાસવાડ લાલ બજાર વિસ્તારમાં સોનાના કારખાનેથી પાંચ પોઈન્ટ બત્રીસ લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના ચોરી જતા ચકચાર મચી ગઈ છે. ચોરીનો આ સમગ્ર બનાવ કારખાનામાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે.
કંસારવાડ ખલાસવાડ લાલ બજારમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી રહેતા અને સોના ચાંદીના દાગીના બનાવવાના વ્યવસાય સાથે સંકળાયેલા સુજયકુમાર ધારા પાસે ગત સાત ડિસેમ્બરે તેમના પરિચિત મારફતે બંગાળનો જીત દાસ દાગીનાની ઘડામણનું કામ શીખવા આવ્યો હતો. માત્ર પાંચ દિવસમાં જ તેણે વિશ્વાસઘાત કરી ચોરીને અંજામ આપ્યો હતો. બાર ડિસેમ્બરે બપોરના સમયે સુજયકુમાર ધારા ઘરના નીચેના માળે કારીગર સાથે દાગીનાની ઘડામણનું કામ કરી રહ્યા હતા, જ્યારે ઉપરના માળે તેમની પત્ની હાજર હતી. દરમિયાન દીકરીને કોલેજ લેવા જવાનું થતાં સોની એબીસી સર્કલ તરફ ગયા હતા. તે પહેલે ઘડામણ અને રિપેરિંગ માટે આવેલા સોના ચાંદીના દાગીના ડ્રોવરમાં મૂકીને લોક કરીને તેઓ બહાર ગયા હતા. સાંજે અંદાજે સાડા ચાર વાગ્યે દીકરીને લઈને ઘરે પરત ફરતા કામ શીખવા આવેલા કારીગર જીત દાસ ગાયબ હોવાનું જાણવા મળ્યું હતું. તપાસ કરતા ડ્રોવરનું લોક તૂટેલું હતું અને અંદરના દાગીના ગાયબ હતા. સીસીટીવી ફૂટેજ તપાસતા જીતદાસે ટેબલના ડ્રોવરનું લોક તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થયો હોવાનું સ્પષ્ટ થયું હતું. આ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે સુજયકુમાર ધારાએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ સોનાની રુદ્રાક્ષની માળા, સોનાની વીંટી, સોનાનો હાર તથા ચાંદીનો ભૂક્કો મળીને કુલ તોતેર ગ્રામ સોનું અને પંચોતેર ગ્રામ ચાંદીની ચોરી કરવામાં આવી હતી, જેની કુલ કિંમત અંદાજે પાંચ પોઈન્ટ બત્રીસ લાખ થાય છે. પોલીસે ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે ફરાર આરોપીને શોધખોળ શરૂ કરી.